જય માતાજી મિત્રો, તો તમારું welcome છે અમારા નવા વિડીયોમાં. ચલો, આજે આપનો નવો વ્લોગ વિડીયો બનાવીએ. તો જુઓ, આપણે અત્યારે નાવા એટલે પાણી ગરમ થાય છે પહેલાં પહેલાં. ઓર જો યાર, યક્ષુ ઇન્જેક્શનમાં પાણી ભરી રમત કરે છે. તો યક્ષુ, બોલજે તું કોક બોલું.
लाइक करो, कमेंट में वो भी लिखो।
वो भी લખો, યક્ષુ બોલ રહા હે. और જો આ તમારા કુવા પરનો નજારો, ખેતરનો નજારો. આ પાછળમાં ડ્રોન ઢાળ્યું. આ છે આપણું બાઈક. તો આપણે હવે નહીં ધોઈને તૈયાર થઈ ગયા છીએ. તો ચલો, આપણે આગળ કેમેરો કરીએ. આપણે માતાજીને દીવો પડે તો દર્શન કરી લઈએ માતાજીના. માતાજી. આ જો, આ જયલું આપણો મસ્તી કાઢે. જયલું, તું કેમ મસ્તી કાઢી? જો આ બીબલું બીબલું, આ જો જયલું મસ્તી કાઢે આપણે. ઓ, આપણે ખીચડી બનાવી છે વંગારેલી, તો હવે ખીચડી ખાઈ. તો જો આપણે હવે નાસ્તો કરી લઈએ. આપણે વંગારેલી ખીચડી બનાવી નાસ્તો કરી લઈએ, પછી આપણે આપણા કોમ પર જઈએ. તો આજનો બ્લોગ વિડીયો આટલા સુધી. મિત્રો, લાઈક છે, સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરજો.